લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થતાં જ ગુજરાતમાં રાજકીય ચહલ પહલ શરૂ થઈ ગઈ છે. વિવિધ રાજકીય પક્ષો પોતાના ઉમેદવારોના નામની જાહેરાત તબક્કાવાર કરી રહ્યા છે. લોકસભા ચૂંટણી માટે જે ઉમેદવારોના નામ જાહેર થયા છે તે ઉમેદવારો લોકસંપર્ક કરવામાં લાગી ગયા છે. આ જ પ્રકારે પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ટોટાણા ખાતે સદારામ બાપાના આશીર્વાદ લઈને ચૂંટણી પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા છે. ગુજરાતમાં છવ્વીસ બેઠકો પર લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને હવે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે ત્રણ પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના પીઢ ઉમેદવાર તરીકે ચંદનજી ઠાકોરનું નામ જાહેર થતાં જ કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. જેમાં સૌથી અગત્યની બાબત એ છે કે કાંકરેજ તાલુકાના ટોટાણા ખાતે આવેલા શ્રી સદારામ બાપાના ધામ ખાતે સદારામ બાપાના પરમ ભક્ત ચંદનજી અને બનાસકાંઠા જિલ્લા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે દર્શન કરી આશીર્વાદ લીધા. કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ, ચાણસ્મા તાલુકાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, બેચરાજીના ધારાસભ્ય ભરતજી ઠાકોર, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પિનલબેન ઠાકોર, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી સહિતનાઓએ લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા હતા. મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત મહિલાઓ અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કારણ કે આઝાદી પછી આપણને આવા ઉમેદવાર મળ્યા છે, બેન અને ભાઈ, મોટા ભાઈ અને મોટા બેન. તો મહેરબાની કરીને એમને સમજાવી દેજો કે હવે વચ્ચે આવતા નહીં, નહીં તો મજા આવશે નહીં. કારણ કે આટલો મોટો સમાજ અને આટલા બીજા સમાજો પણ આપણી સાથે હોય અને પછી ખોટા પ્રચારો કરવા લોકો આવે તો એમને આ વખતે તમે સબક શીખવાડજો. આપણે બધા જ ભેગા થઈ અને ફરીથી સદારામ બાપાના આશીર્વાદ લીધા છે. ખૂબ જંગી મતોથી બંને ઉમેદવાર જીતાડીએ. તમે બધા ટૂંકી નોટિસની અંદર આટલા બધા ભેગા થયા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની વાત કરું છું. જય સદારામ.
એમાં અહીંયા એનું જ નામ આપ્યું છે. એવા આદરણીય કિરીટભાઈ, રઘુભાઈ, ભરતભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેન પીલાબેન, ગોપાલસિંહ, આપ સૌ તેના સાનિધ્યમાં બેઠા છો. એવા વંદનીય પૂજનીય દાસ બાપુ અને સૌ આમંત્રિત મહેમાનો, તમામ ધારાસભ્યોએ ખૂબ સારી વાત કરી છે.
દેખાયા નથી, પાછા આયા છે.
પાંચ વર્ષમાં કોઈ દાડો દેખાયા નથી, એ પાછા આયા છે. અને તમે ચંદનજીની ફેસબુક આઈડી ચેક કરી લો, સિદ્ધપુરના ધારાસભ્ય હતા ત્યારે કેટલા પ્રજાની વચ્ચે રહેતા હતા અને પરિણામ ન મળ્યા પછી પણ કેટલા પ્રજાની વચ્ચે છે. બસ આ જ તમારે જોવાનું છે. આ વિસ્તારની અંદર પૂર હોનારત થાય, ઉત્તર ગુજરાતના સવિશેષ બનાસકાંઠા અને પાટણની અંદર બિપરજોય વાવાઝોડાની ભયંકર અસર થાય, અનાવૃષ્ટિ થાય, અતિવૃષ્ટિ થાય, પણ પ્રજા હિતના કે પ્રજાના કલ્યાણ માટે આ વિસ્તારના સંસદ સભ્ય ક્યાંય ટીવી મીડિયા કે સોશિયલ મીડિયાની અંદર પણ પ્રજાના હિતની વાત કરીએ તો એક દાખલો બને. એટલે પ્રજાનો નેતા પ્રજા થકી બનેલા સંસદ સભ્યો જ્યારે પ્રજાના વિશ્વાસ કેળવીને જ્યારે દિલ્હીની સલ્તનત ઉપર બેસે છે ત્યારે એ જનતાને ભૂલી જાય. આપણે લાંબી ચર્ચા નથી કરવાની. હજુ વાયના જવાનું છે, દેવદરબાર જવાનું છે, કેરવાડા જવાનું છે, ત્યાંથી રાધનપુર ધાર્મિક સ્થાનોની અંદર દર્શન કરવા જવાનું છે. અહીંયા મારા સર્વ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે આજથી જ અહીંથી છૂટા પડો એટલે ઘરે જવાનું, ઘરે બેહી અને મતનું મતદાન કઈ રીતે કરાવવું, કોણ ખેતરમાં રહેશે, કોણ કેટલા કિલોમીટર દૂર રહેશે, એનું એક પેપર ઉપર એનું લખાણ કરીને આખો ડ્રાફ્ટ તૈયાર કરો. ગામે ગામ આ વ્યવસ્થા આપણે ચાલુ કરવી પડશે આજથી જ. હમણે બે દાડા હોળીના છે, તમે થોડુંક ઝેપને એ બધું ભૂલી જશે, ત્યાં ત્યાં ફેર હોળી આવવાની. પણ આ ધૂળેટીનો કલર સર્વ સમાજ થકી ઉડેલો કલર કલર જે દિવસે બાવીસ તારીખે મતગણતરી થાય એ દાડા આખો તાલુકો ભેગા થઈ અને પચરંગી કલરથી આપણે બધાએ હોળી મનાવીશું, ધૂળેટી મનાવીશું. પણ હમણે કોઈ તહેવાર, આજથી મોટો કોઈ તહેવાર તમારા મારા માટે છે જ નહીં પૈસા ન પાંચ વર્ષે આવે. એટલે જો આ ભૂલ્યા તો બહુ ભૂલ્યા. આપણા હિત માટે આપણો નેતા, આપણો જનનાયક, તમારી મારી ગરીબ વિકાસ વંચિતો અને શિક્ષિત બેરોજગાર યુવાનો અને ખેડૂતોની ચિંતા કરવા વાળા આ બંને ઉમેદવાર જયારે કોંગ્રેસ પક્ષે આપણી વચ્ચે મોકલ્યા છે ત્યારે બંને જગ્યાએ બનાસકાંઠામાં ક્યાંય નાનું મોટું સગું હોય તો ફોન દ્વારા વાત કરજો. સાબરકાંઠા, મહેસાણા જ્યાં પણ તમારું નાનું મોટું સગું હોય તો કોંગ્રેસને મત આપી એવી વિનંતી કરજો. સવિશેષ સ્થાનિક ધારાસભ્ય તરીકે મારા સર્વે આગેવાનોને કહું છું કે કાંકરેજ વિધાનસભામાંથી આપણે આપણી લીડ વીસ હજાર ઉપર કાઢવાની છે અને આ દસ આજથી નક્કી કરવાનું છે.
ઉમેદવારશ્રીનો આવનારો પ્રોગ્રામ, કાર્યક્રમ બેસીને ચર્ચા કરીશું. પરંતુ વાદ નહીં, વિવાદ નહીં, કોંગ્રેસ સિવાય બીજી કોઈ વાત નહીં. આટલી વાત કરી મારી વાણીને વિરામ આપું છું અને ફરી કહું છું કે મતદાન, મને રઘુભાઈએ કહ્યું, કિરીટભાઈએ કહ્યું, ભાઈ ભરતસિંહભાઈએ કહ્યું, દિનેશભાઈએ પણ કહ્યું કે આજથી જ કયો મતદાર બહાર રહેશે, રાધનપુર કોણ રહેશે, દિયોદર કોણ રહેશે, બાબર કોણ રહેશે, આપણો અહીંનો મતદાર ક્યાં રહેશે એની યાદી બનાવો. આપણી જોડે હજી સમય ઘણો છે, એની અંદર બધા રીતે આપણે બધા પહોંચી વળીશું. પરંતુ આપ સૌ ખભે ખભો મિલાઈ અને કામે લાગી જઈશું. આપ સૌને બે હાથ જોડી વિનંતી કરું છું. ભારત માતા કી જય, જય કોંગ્રેસ.
સદારામ બાપુની, સદારામ બાપુની. આપણા સૌના ગાદીપતિ સન્માન્ય દાસભાઈ, બનાસની બેન, આપણા બધાયની બેન, ઠાકોર સમાજનું નહીં પણ સર્વ સમાજનું ઘરેણું, અને જેમને બુલંદ અવાજથી આખા બનાસકાંઠામાં ઠેર ઠેર જગ્યાએ જ્ઞાની બેન જ્ઞાની બેન જેનો સંદેશો મોકલાયો છે એ મારી બેન જ્ઞાની, સન્માન્ય અહીંના ધારાસભ્ય અમૃતજી, સન્માન્ય દિનેશભાઈ, સન્માન્ય કિરીટભાઈ, સન્માન્ય રઘુભાઈ, સન્માન્ય ગેમરભાઈ, સન્માન્ય સૌ સાથી મિત્રો, આજે ગઈકાલ રાત્રે ટિકિટની જાહેરાત થઈને હું મારા બાપના ઘેર આવવા માટેનો જે સંદેશો આપ્યો, એટલે હું મારા બાપના ઘેરના શીશ નમાઈને વંદન કરી અને અહીંથી હું પ્રચારના શ્રી ગણેશ કરવાનો છું. રઘુભાઈએ વાત કરી, જ્ઞાનીબેને ખૂબ સારી વાત કરી, દિનેશભાઈએ પણ વાત કરી, કિરીટભાઈએ પણ વાત કરી. આ બધી વાતોનું તમે થોડું ધ્યાન રાખજો. ધ્યાન એટલા માટે રાખજો કે તમને આવો અવસર વારંવાર મળે નહીં. આ જે અવસર મળ્યો છે એ અવસરને તમારે બધાએ વધારવાનો છે. સદારામ બાપાની વાત કરું, હું હંમેશા સદારામ બાપાની જોડે રહ્યો છું. પાછલા વીસ વર્ષથી સદારામ બાપાની ક્યાંય ભક્તિમાં મેં એમની ઉણપ રહેવા દીધી નથી. એમને મને રાતે બે વાગે યાદ કર્યા છે તો હું બે વાગે સદારામ બાપાના ચરણોમાં ગાડી લઈને આવ્યો છું. કદાચ સદારામ બાપાએ હોય જમવાનું આગા પાછું કર્યું છે તો મને અહીંના લોકોએ એમ કીધું છે કે ચંદનજી આવે છે બાપા એક કપ ચા પણ પી લીધી છે. આ મારો સદારામ બાપા સાથેનો નાતો પ્રેમ.
આ સંસ્થામાં જ્યારે જરૂર પડી ત્યારે ચંદનજી ઠાકોર ને ગેનીબેન ઠાકોર હર હંમેશા હાજર રહ્યા છે. છેલ્લા શ્વાસ બાપુએ છોડ્યા ત્યારે, બાપુના શ્વાસ છોડ્યા ત્યારે મેં બેનને બોલાવીને કીધું કે બેન, બાપુ આપણી વચ્ચે નથી રહ્યા. હું કહું, બેન તમે જાહેરાત કરો. બેન કે હું જાહેરાત કઈ રીતે કરું? હૃદય ભરી ગયેલું અને છતાંય ભર્યા દિલે બેને કે ભાઈ આપણા વચ્ચે સદારામ બાપુ નથી રહ્યા. આ એ એ પળે અમે માણી છે અને એ પળ ને તમારે બધાએ સાથ ને સહકાર આપીને પળનું ઋણ ચૂકવવાનો અવસર આવી ગયો છે. સદારામ બાપાના હંમેશા દરેક સમાજ સાથે આશીર્વાદ છે. ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું, તમારો ભાઈ ને તમારી બેન બે ચૂંટણી લડે છે. ઘણો વિચાર, ઊંડો વિચાર કરજો. ગામમાં દરેકને વિનંતી કરજો, બે હાથ જોડજો. કોઈ પાટીદાર સમાજનો દીકરો હોય એને હાથ જોડજો, કોઈ દલિત સમાજનો દીકરો હોય એને હાથ જોડજો, કોઈ ન્યાય સમાજનો દીકરો હોય એને હાથ જોડજો, કોઈ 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 વાલ્મીકી સમાજનો દીકરો હોય એને હાથ જોડજો કે ભાઈ ચંદનજી પાટણ લોકસભાની ચૂંટણી લડે છે, બેન બનાસકાંઠામાં ચૂંટણી લડે છે, તમે અમને મદદ કરજો. ક્યાંક અમે તમને સરપંચ બનાયા છે, ક્યાંક અમે તમને ડેલિગેટ બનાયા છે, ક્યાંક અમારા મતોથી તમે ધારાસભા પણ જીત્યા છો. એટલે અમારું જે જમા પાસું છે, એક વખત અમારા ઉપર ભરોસો કરો, અમે તમારા ઉપર આખી જિંદગી ખરા ઉતરશું. સદારામ બાપાની સાક્ષીએ એક વખત ભરોસો કરો સાહેબ, ભરોસામાં ખરા ઉતરશું અને ખરા ઉતરી અને અહીંયા જે કરવાનું હતું એમાં એમાં ક્યારે અમે પાછી પોની કરી નથી. અમે બધા સમાજને કહીએ છીએ, દરેક સમાજને કહીએ છીએ કે તમે અમારા આશીર્વાદ આપજો. એટલે બધા જ ભેગા થઈને જે વાતો મૂકી છે એ વાતને સૌ સમર્થન કરજો. અહીંયા કાંકરેજ વિધાનસભા પણ મારા મતદાનમાં આવે છે.